હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા બાંધને તો આપણી ચેનલમાં મજામાં જ રહેવાનું. તો આજ થઈ ગયો છે ભદ્રીનો મેળો ને આપણે જવાનું છે મેળામાં. બધું આપણે રમકડાનો બહુ બધાનો ભાવ પૂછવાનો છે, બટેટા ભૂંગળાનો. તો ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો ને વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे।
તો આ અમારા શેઠ છે બેઠા અને રાતે મોદો થઈ ગયો ત્યાં તો એને તો મગજમાં હજી ફેર ચડે છે. બેઠા બેઠા જો લોકેશન જોવે કાંક
લોકેશન ખોલીએ છીએ આપણે, ખોલીએ છીએ.
ક્યાં આવી ગયો એ ખોલો છો, લોકેશન ખોલે છે.
હવામાન જોવું પડશે હવે.
હવામાન હાવ બગડી ગયું, વાતાવરણ નહીં હજી વરસાદનો અંધાર છે એવું છે ને હા તો ફૂલે ફૂલ મોતો થઈ ગયો તો આ તો લોકેશનમાં જોઈને નીકળવાનું છે.
પવન જોઈએ છીએ આમાં જીપીએસમાં.
જીપીએસમાં જોવે છે
આજ મોવા ઉપર તો પવન ઓછો છે, જાણે કે આઠ આઠ નવની પીડ છે.
મોવાની
હા, આઠ નવની પીડ છે, પણ મોજો છે આજમાં.
મોજો મોજો તો અમારા મોજા કઢવી નાખ્યા હવે. હા, તેને તેને અમારે એક ભાઈ છે એ મેળામાં ગયેલા છે, એને બતાવશું.
દરિયામાં.
તો પૂરેમાં વિડીયોમાં બિના રહેજો. મિત્રો ક્યાં મેળે જવાનું છે એ તો કહેતા ભૂલી ગયો. આપણે જવાનું છે અમારા જ ગામમાં કરસાળના, અમારા જ ગામનું કરસાળ ગામના દરિયા કિનારે બથેશ્વર મહાદેવ. એ તો તમને બધાને ખબર જ હશે, ઘણા ખરા તો આવી ગયેલા છે બથેશ્વર મહાદેવે કળસારમાં. ને તમે ક્યારેક આવતા રહેજો, હું તમને બધું બતાવું.
अभी मजा आएगा ना भिड़ो।
તો કેટલું માણા જાય છે તો તો તમે બધાય લાગત નીકળો, માણા માણા થઈ ગયું છે. ને અહીંયા આપણે છે ઠેઠ મેળો, અહીંયા ખૂણે અહીંયા મેળો છે. આપણે મેળામાં જઈને પાછા ચાલુ કરી. તો મિત્રો હમણાં ભાઈબંધનો ફોન આવી ગયો છે આપણે લોકેશ સ્ટારનો, કારણ કે એ મેળામાં છે. આપણે મેળામાં આગળ મળીએ અને તમે જોઈ લેજો લોકેશ સ્ટારને.
अब ये कौन है बे?
હું અડધે પોગી ગયો સૌ હાલીને ધીમો ધીમો ટગક ટગક કરતો કરતો હજી એટલો આગો રહી ગયો. પછી વાં હે તો પબ્લિક આમ તો કેટલું આવે, લાગત નીકળી પબ્લિક પબ્લિક જ આવે. હવે તો મિત્રો હાલી હાલીને તો મારા ભૂકા નીકળી ગયા, પણ જુઓ એટલે પોગી ગયો છો, એટલું જાગું રહી ગયું, કેટલું હાલવું પડ્યું આજ તો. મેળામાં તો પોગી ગયા છે. આપણે સિક્યુરિટી ગાડી છે પોલીસવાળા રે, એટલે કાંઈ ઉપાધિ નહીં. જો આ બધો મેળો છે. તો મિત્રો આજ લુકેશ સ્ટારને તો આપણે ભૂંગળા બટેટા વેચતા જોયા છે. આગળ તમને હું બતાવું લુકેશ સ્ટારને મેળો છે, જોવો તમે. ઓહો, આપણે લુકેશ સ્ટાર તો બટેટા વેચતા જોયા છે. ઓહો, કેમ છે લુકેશ સ્ટાર? સારું. દસની ડેશ, દસની ના જોતી રૂપિયાનું
कौन है? मैंने इसे कहीं देखा है।
જોતું એક.
મેળો કહેવાય એમ થોડું હાલે, તમારે દેવું પડે. તમે લુકેશ સ્ટાર છો મોટા ભાઈ ને અહીંયા તમે બટાટા ભૂંગળા વેચો છો એમ થોડું હાલે.
ધંધો કરે બટેટા ભૂંગળાનો.
લુકેશ સ્ટાર ને બટાટા ભૂંગળા નો વેચવાના હોય.
હાલો ભાઈ, દસ દસ રૂપિયામાં ડીશ લઈ જાઓ.
અમારે ત્યાં ખાવી, અમે જઈ મેળામાં.
कमाल है यार, कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તમે જુઓ મિત્રો, અમારો આ કરસાળનો મેળો ફૂલે ફૂલ ફોર્મમાં છે આજ. રમોકડા આવી ગયા, રમોકડા રમોકડા આવી ગયા, માંડવી આવી ગઈ, લાગત રમોકડા મફતમાં રમોકડા દેવાના છે બધું નાસ્તો બાસ્તો. અહીંયા મારા મિત્રો આયલા જાય છે. મિત્રો તમે જોવો છો, જોવો તમે, જોવો તમે આ બધા મારા યુટ્યુબ ના સબસ્ક્રાઈબો છે. આ કેટલા છે? ચાર થી પાંચ. આ મને બધા સપોર્ટ કરે છે, તમે બધા સપોર્ટ કરતા રહેજો. મેળામાં તો બધે લાગત પપોડા વાગે, પોપો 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 સિવાય કઈ છે જ નહીં. તો મિત્રો લઈ લીધા છે આપણે ભૂંગળા બટેટા. આવડા લુકેશ સ્ટાર ભાઈ પાસે ભૂંગળા બટેટા લઈને અહીંયા બેહવાનું છે. ક્યાંક ક્યાં બેહવું? મારે તો અહીંયા પાણામાંથી બેહવાનું છે. જો આ એક ખાવા વાળો, અહીંયા બે, આ એક લુકા સ્ટાર વેચતા વેચતા બટેટા ભૂંગળા ખાવા આવી ગયા છે.
અરે ભૂખ લાગી છે એટલે ખાવા મળ્યા.
એટલી બધી ભૂખ લાગી છે.
ચાર ચાર બટાટા છે ને હું ખોટા.
હાલો પેલા અમે બટેટા ભૂંગળા ખા
बाबू भैया तुम ठीक तो? मार साले का खोपड़ी तोड़।
જો અમે ખાવાનું ચાલુ કરી દીધું છે લુકેશ સ્ટાર એને બટેટા ભૂંગળા,
હાલો બટેટા ભૂંગળા ખાવા.
બટેટા ભૂંગળા. આ છે બટેશ્વર મહાદેવ. અડતો નહીં ફોન ને, ફોન નો મેળો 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 મેળો. હા, અમારા જો લુકેશ સ્ટાર દાન કર્યા છે ગૌ માતાને.
મિત્રો દાન કરતા રહ્યો, ગાય માતાનું છે, બીમાર ગાયો માટે છે.
હા, મેળામાં આવ્યો એ બધા.
કોઈ મેળામાં આવો તો દાન કરતા જઈએ.
તો હવે તો બધું શું કહેવાય, સમોસા પકોડા બધું કાંઈ ખાવું નથી. બટાટા ભૂંગળા ખાઈ લીધા એટલે અમને તીખા ભડકા જેવા લાગી ગયા છે. પાણી બાણી પીને ફ્રેશ થઈ ગયા પાછા. તમે જોવો છો ગણેશભાઈ ની મોજ.
હાલો ભાઈ, પકોડાની માંગ.
આજ તો મિત્રો મેળામાં તો પપુડા વગાડી વગાડી તો હવે આવ મસ્ત એના જેવા થઈ ગયેલા છે. ક્યાં છે? તો ફાઇનલી મિત્રો અમારા મસબાના શેઠ હવે છે, હાલાવે છે એકલા ને ઈ હતી વળી એક વગર ગાડી વિનાના મસ્તીના ચશ્મા બસમાં ચડાવીને તમને આગળ બતાવું હું. હાલાવે છે, હું પપડું વગાડીને કદાચ જોવે તો સામું જોરાવું. વગાડ વગાડ આપણે તાણી તાણીને, હા હજી તાણીને. તો ફાઇનલી મિત્રો મેળામાંથી આપણે આવી ગયા છીએ ને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રી મળીએ આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.